પ્રિય ભક્તો, 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે એક ગુપ્ત વસ્તુ ચોક્કસ ખાઈ લેજો. એટલું ધન આવશે કે સંભાળી નહીં શકો. આ માત્ર એક વિડિયોનું શીર્ષક નથી. આ સ્વયં મા લક્ષ્મીનો એક ગુપ્ત સંકેત છે, જે શાસ્ત્રોના પાનાઓમાં ક્યાંક દબાયેલો હતો. તમે આખી જિંદગી મહેનત કરો છો, છતાં પણ તિજોરી ખાલી કેમ છે? કારણ કે તમે નથી જાણતા કે સંક્રાંતિના પાવન દિવસે તમારા પેટમાં જતો એક કોળિયો તમારા 7 જન્મોની ગરીબી મિટાવી શકે છે, જ્યારે બીજી તરફ એક ખોટી વસ્તુ ખાવાથી તમે રાજામાંથી રંક બની શકો છો. આ સાંભળવામાં વિચિત્ર લાગી શકે છે, પરંતુ સત્ય હંમેશા કડવું અને ગુપ્ત હોય છે. ઘણા પરિવારો આજે માત્ર એટલા માટે કષ્ટ ભોગવી રહ્યા છે, કારણ કે તેમણે આ મહા ઉપાયને મામૂલી સમજીને છોડી દીધો.
ભક્તો, સાવધાન! આ વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ વિડિયો હોઈ શકે છે. આજે અમે તમને એક ગુપ્ત ભોગ જણાવીશું, જેને મકર સંક્રાંતિ પર ખાતાની સાથે જ દુર્ભાગ્ય ઘર છોડીને ભાગી જાય છે. એટલા માટે અમે ચેતવણી આપીએ છીએ કે આ વિડિયોની મજાક ન કરો અને સ્પર્શ કરવો કે અડધો અધૂરો જોવો પોતાના પગ પર કુહાડી મારવા સમાન છે. જે ક્ષણથી તમે આ વિડિયો જોશો, તમારી કિસ્મત બદલાવા લાગશે. લો ઓફ અટ્રેક્શન પર વિશ્વાસ કરો. સામાન્ય લોકો આ શબ્દ ક્યારેય નહીં જોશે. તમે કિસ્મતના બાળક છો, જેને સફળતા માટે પસંદ કરવામાં આવ્યા છે. પાક્કો ઈરાદોવાળો મેસેજ છોડો, હું જરૂર અમીર બનીશ. આજે મારી જિંદગીના આ ટર્નિંગ પોઈન્ટને બતાવવા માટે જો તમે સાચે જ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો, તો કૃપા કરીને આ જાણકારીને ઓછી ન સમજશો, કારણ કે યોગ્ય સમયે કરેલો એક નાનકડો બદલાવ પણ તમારા નસીબમાં એક મોટો વળાંક લાવી શકે છે. આવનારી જરૂરી અને ગુપ્ત જાણકારીઓ મિસ ન થાય તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભક્તો, તે ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલા એ સમજવું ખૂબ જ જરૂરી છે કે આખરે 14 જાન્યુઆરી 2026નો દિવસ આટલો ખતરનાક અને આટલો ચમત્કારી કેમ છે? શાસ્ત્રો અનુસાર મકર સંક્રાંતિ એ સમય છે જ્યારે સૂર્યદેવ પોતાના પુત્ર શનિના ઘર મકર રાશિમાં પ્રવેશ કરે છે. પિતા અને પુત્રનું મિલન થાય છે. આ જ દિવસથી દેવતાઓનો દિવસ એટલે કે ઉત્તરાયણ શરૂ થાય છે, એટલે કે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. પરંતુ ભક્તો, 2026ની મકર સંક્રાંતિ ખૂબ જ અલગ છે. ઘણા લોકો જે પોતાને જ્ઞાની સમજે છે તે તમને કહેશે કે આ દિવસે ખીચડી ખાવી જોઈએ, ચોખા અને દાળની ખીચડી. પરંતુ સાવધાન, આ જ તે ભૂલ છે જે તમને બરબાદ કરી શકે છે. કેમ? ધ્યાનથી સાંભળો. 14 જાન્યુઆરી 2026ના રોજ ષટતિલા એકાદશી પણ આવી રહી છે.
આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે અને ગુરુપુરાણ સાક્ષી છે કે એકાદશીના દિવસે ચોખા ખાવા સાક્ષાત માંસ ખાવા બરાબર પાપ માનવામાં આવે છે. જો તમે જૂની આદત મુજબ આ વખતે સંક્રાંતિ પર ચોખા કે ખીચડી ખાધી, તો પુણ્ય મળવું તો દૂર, તમે બ્રહ્મહત્યા સમાન પાપના ભાગીદાર બની જશો અને મા લક્ષ્મી તે જ ક્ષણે તમારા ઘરથી રિસાઈને ચાલી જશે. તો પછી તે ગુપ્ત વસ્તુ કઈ છે જેને ખાવાથી ધનવર્ષા થાય છે?
ભક્તો, તે દિવ્ય ભોજન છે કાળા તલ અને ગોળ. જી હા, કાળા તલ અને ગોળ. સાંભળવામાં આ ખૂબ જ સામાન્ય લાગે છે, પરંતુ તેનો પ્રભાવ ચમત્કારિક છે. શાસ્ત્રોમાં કાળા તલને શનિદેવ અને પિતૃઓનું પ્રતીક માનવામાં આવ્યું છે અને ગોળને સૂર્યદેવનું પ્રતીક માનવામાં આવ્યું છે. મકર સંક્રાંતિના દિવસે જ્યારે તમે કાળા તલ અને ગોળનું સેવન કરો છો, ત્યારે તમે એકસાથે સૂર્ય અને શનિ બંને ગ્રહોને શાંત કરી દો છો. એક તરફ સૂર્યદેવ તમને માન સન્માન અને સ્વાસ્થ્ય આપે છે, તો બીજી તરફ શનિદેવ તમારા જીવનમાંથી બધી અડચણો અને દુર્ભાગ્ય હટાવી દે છે.
નિયમ એ છે, મકર સંક્રાંતિની સવારે સ્નાન કર્યા પછી સૌથી પહેલા પોતાના પિતૃઓ અને સૂર્યદેવને હાથ જોડીને યાદ કરો. પછી આ તલ અને ગોળને પ્રસાદ સમજીને ખાઓ. વડીલો કહે છે કે જેમ તલનો આકાર નાનો હોય છે, પરંતુ તલ ભરપૂર હોય છે, તેમજ આ નાનકડો ઉપાય તમારા જીવનમાં ભરપૂર ધન ભરી દે છે. જે લોકો આ દિવસે તલ ખાય છે અને તલનું દાન કરે છે, તેમના ઘરમાં ક્યારેય અકાળ મૃત્યુ થતું નથી અને તિજોરી ક્યારેય ખાલી રહેતી નથી. એટલા માટે 2026માં ચોખાની ખીચડીને ભૂલી જાઓ અને તલ ગોળના આ મહા ઉપાયને અપનાવો. ભક્તો, હવે ખૂબ ધ્યાનથી સાંભળો. તમે યોગ્ય વસ્તુ ખાઈ લીધી, પુણ્ય કમાઈ લીધું, પરંતુ જો તમારા ઘરનો દરવાજો જ દરિદ્રતા, ગરીબીએ રોકી રાખ્યો છે, તો માં લક્ષ્મી અંદર કેવી રીતે આવશે? શાસ્ત્રો કહે છે, જ્યાં સફાઈ ત્યાં ખોદાઈ નહીં, પણ જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુનો વાસ. મકર સંક્રાંતિ પહેલા, એટલે કે 14 જાન્યુઆરીના સૂર્યોદય પહેલા, તમારા ઘરમાંથી આ અશુભ વસ્તુઓને કાઢીને ફેંકી દો. નહીંતર તમે ભલે ગમે તેટલી પૂજાપાઠ કરી લો, બરકત નહીં થાય.
પહેલી વસ્તુ છે તૂટેલો કાચ. ભક્તો, વાસ્તુશાસ્ત્રમાં દર્પણને તમારું ભાગ્ય માનવામાં આવ્યું છે. જો ઘરમાં કોઈ પણ કાચ તૂટેલો કે ફાટેલો હોય અને તમે તેમાં તમારો ચહેરો જુઓ છો, તો તમે તમારા દુર્ભાગ્યને રોજ આમંત્રિત કરી રહ્યા છો. તૂટેલો કાચ ઘરમાં રાહુનો વાસ બનાવે છે, જે માનસિક તણાવ અને ઝઘડા પેદા કરે છે. તેને તરત ઘરની બહાર કરો. બીજી વસ્તુ, કરમાયેલા કે સૂકા ફૂલો. ઘણા લોકો ભગવાન પર ચઢાવેલા ફૂલો મહિનાઓ સુધી મંદિરમાં રહેવા દે છે. આ ઘોર પાપ છે. સુકાયેલું ફૂલ એક શબ સમાન હોય છે, જેમાંથી પ્રાણ નીકળી ચૂક્યા છે. આ ઘરમાં મૃત્યુતુલ્ય ઊર્જા અને ઉદાસી ફેલાવે છે. સંક્રાંતિની નવી સવાર પહેલા જૂના ફૂલોને કોઈ નદી કે ઝાડના મૂળમાં વિસર્જિત કરી દો. ત્રીજી અને સૌથી ખતરનાક વસ્તુ, કરોળિયાના જાળા. ભક્તો, ઘરના ખૂણાઓમાં લાગેલા જાળા માત્ર ગંદકી નથી, આ તમારી લોનનું જાળું છે. જે ઘરમાં છત પર જાળા લટકતા હોય છે, તે ઘરનો મુખ્ય વ્યક્તિ હંમેશા લોન અને મૂંઝવણોમાં ફસાયેલો રહે છે. જેમ માખી જાળામાં ફસાય છે, તેમજ તમારી કિસ્મત પણ ફસાઈ જાય છે. મકર સંક્રાંતિ પહેલા ઘરનો ખૂણે ખૂણો સાફ હોવો જોઈએ.
ચોથી વસ્તુ, જૂના ફાટેલા જોડા ચંપલ.
અવારનવાર આપણે જૂના જોડા સીડીઓની નીચે કે સ્ટોર રૂમમાં એ વિચારીને રાખી દઈએ છીએ કે ક્યારેક કામ આવશે, પરંતુ યાદ રાખો, પગ શનિનું સ્થાન છે. ફાટેલા અને બેકાર જોડા ઘરમાં રાખવાથી શનિદેવ ક્રોધિત થાય છે અને થતા કામ બગડવા લાગે છે, સંઘર્ષ વધે છે, સફળતા મળતી નથી. આ સંક્રાંતિ પર તમારા ઘરમાંથી આવી બધી પનોતીને બહાર કાઢી ફેંકો. પાંચમી વસ્તુ, બંધ પડેલી ઘડિયાળો અને કાટ લાગેલા તાળા. ઘડિયાળ તમારો સમય છે અને તાળું તમારી કિસ્મત. જો ઘરમાં બંધ ઘડિયાળ છે તો સમજી લો કે તમારો સારો સમય પણ રોકાઈ ગયેલો છે, અને જો કાટ લાગેલું, ચાવી વિનાનું તાળું રાખ્યું છે તો તે તમારા ભાગ્યના દરવાજા બંધ કરી રહ્યું છે. આને કાં તો ઠીક કરાવી લો કે કબાડમાં આપી દો, પરંતુ ઘરમાં રાખીને પોતાની પ્રગતિને ન રોકો.
ભક્તો, આ સફાઈ કોઈ સામાન્ય ઝાડુ પોતું નથી. આ પોતાના જીવનમાંથી નકારાત્મકતાને ઉખાડી ફેંકવાનું એક અનુષ્ઠાન છે. જ્યારે ઘરમાંથી આ કચરો નીકળશે ત્યારે જ ત્યાં સકારાત્મક ઊર્જા માટે, માં લક્ષ્મી માટે જગ્યા બનશે. ભક્તો, જરા ઊભા રહો અને તમારી આસપાસ જુઓ. શું હમણાં મેં જે વસ્તુઓના નામ લીધા તેમાંથી કોઈ એક પણ વસ્તુ તમારા ઘરમાં મોજૂદ છે? શું તમારી છત પર કબાડ પડ્યો છે કે સ્ટોર રૂમમાં કોઈ બંધ ઘડિયાળ છુપાયેલી છે? શરમાશો નહીં અને ન તો ડરશો. આપણે બધા માણસ છીએ અને ભૂલો આપણા બધાથી થાય છે, પરંતુ સમજદાર એ જ છે જે સમય રહેતા પોતાની ભૂલ સુધારી લે. મને હમણાં જ કોમેન્ટ કરીને સાચું સાચું જણાવો, શું તમે પણ અજાણતામાં આ ભૂલો કરી રહ્યા હતા? જો હા, તો આજે જ સંકલ્પ લો કે મકર સંક્રાંતિ પહેલા આને ઘરની બહાર કરશો.
પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે અને પોતાના ઘરની શુદ્ધિ માટે કોમેન્ટ બોક્સમાં પૂરા ભક્તિભાવથી લખો, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા જય મા લક્ષ્મી. તમારો આ એક કોમેન્ટ બ્રહ્માંડમાં એ સંદેશ મોકલશે કે તમે બદલાવ માટે તૈયાર છો. યાદ રાખો, જ્યારે તમે તમારી ભૂલ સ્વીકારો છો ત્યારે જ સુધારનો રસ્તો ખુલે છે. ભક્તો, ઘરની સફાઈ તો થઈ ગઈ, હવે વારી છે ઘરને સજાવવાની. પરંતુ સજાવટ ફેન્સી શોપીસથી નહીં, પણ તે દિવ્ય વસ્તુઓથી કરવાની છે જે સાક્ષાત માં લક્ષ્મીને ખેંચીને તમારા દ્વાર સુધી લઈ આવે છે. 14 જાન્યુઆરી 2026ના રોજ જો તમે બજારમાંથી આ 5 વસ્તુઓ કે તેમાંથી કોઈ એક પણ વસ્તુ ઘેર લઈ આવો છો, તો સમજી લો કે તમે તમારા ઘરનો વાસ્તુદોષ હંમેશા માટે ખતમ કરી દીધો. પહેલી વસ્તુ છે ધાતુનો કાચબો. ભક્તો, ભગવાન વિષ્ણુએ કચ્છપ અવતાર લીધો હતો. કાચબો સ્થિરતાનું પ્રતીક છે. જે ઘરમાં પિત્તળ કે ચાંદીનો કાચબો ઉત્તર દિશામાં રાખેલો હોય છે ત્યાં ધન આવે તો છે, પણ સૌથી મોટી વાત, તે ધન ટકે છે, પાણીની જેમ વહી નથી જતું.
બીજી વસ્તુ, દક્ષિણાવર્તી શંખ.
સમુદ્ર મંથનના સમયે મા લક્ષ્મીથી પહેલા શંખ રત્નોના રૂપમાં નીકળ્યો હતો, એટલે શંખને લક્ષ્મીજીનો ભાઈ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તેને ઘેર લાવીને પૂજા સ્થાન પર રાખો. જે ઘરમાં શંખની ધ્વનિ ગૂંજે છે, ત્યાંથી દરિદ્રતા એવી રીતે ભાગી જાય છે, જેમ સિંહની ગર્જના સાંભળીને હરણ ભાગે છે. ત્રીજી વસ્તુ, લઘુ નારિયેળ. આ સામાન્ય નારિયેળથી ખૂબ જ નાનું હોય છે, પરંતુ તેની શક્તિ અપાર છે. તેને લાલ કપડામાં લપેટીને પોતાની તિજોરીમાં રાખી દો. આ ચુંબકની જેમ પૈસાને ખેંચે છે. ચોથી વસ્તુ, મોરપંખ. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય મોરપંખ. આ માત્ર સુંદરતા નહીં, પણ એક રક્ષક છે. જો તમારા ઘરમાં અવારનવાર નજર લાગે છે, બાળકોને ડર લાગે છે કે રાહુનો દોષ છે, તો આ સંક્રાંતિ પર મુખ્ય દ્વાર પર 3 મોરપંખ લગાવી દો. બધી નકારાત્મક ઊર્જા બળીને રાખ થઈ જશે. પાંચમી અને સૌથી મહત્વપૂર્ણ, તુલસીનો છોડ. જો ઘરમાં તુલસી સૂકી છે કે નથી, તો આ દિવસે નવી તુલસી જરૂર લગાવો. તુલસી કેવળ છોડ નથી, તે ઘરનો રડાર છે. મુસીબત આવતા પહેલા તુલસી સુકાઈને તમને સંકેત આપી દે છે. ભક્તો, પરંતુ બજારમાંથી વસ્તુઓ ખરીદી લેવી ખૂબ જ સરળ છે. પૈસા ફેંકો, સામાન આવી જશે. પણ શું તમે જાણો છો કે મકર સંક્રાંતિનો અસલી ખજાનો દુકાન પર નથી મળતો? તે મળે છે તમારા ભાવમાં, તમારા કર્મમાં. હું તમને એક બહુ જૂની, દિલને સ્પર્શી જાય તેવી કથા સંભળાવું છું. તેને ધ્યાનથી સાંભળજો. કદાચ તમારી આંખોમાં આંસુ આવી જાય, પરંતુ આ વાર્તા તમારી આત્માને જગાડી દેશે. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં માધવ નામનો એક ખૂબ જ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે એટલો ગરીબ હતો કે તેના ઘરમાં ખાવા માટે અનાજનો દાણો નહોતો. તન પર ફાટેલા કપડાં હતા. મકર સંક્રાંતિનો દિવસ આવ્યો. આખું ગામ ઉત્સવ મનાવી રહ્યું હતું. ધનવાન શેઠો સોના મહોરોનું દાન કરી રહ્યા હતા, ગાય દાન કરી રહ્યા હતા, મોટા મોટા ભંડારા લગાવી રહ્યા હતા. બધા પોતાની અમીરી બતાવી રહ્યા હતા.
માધવ પોતાની તૂટેલી ઝૂંપડીમાં બેસીને રડી રહ્યો હતો. તે ભગવાનને બોલ્યો, હે પ્રભુ, આજે આટલો મોટો દિવસ છે. બધા તને કંઈક ને કંઈક આપી રહ્યા છે, પણ હું બદનસીબ તને શું આપું? મારી પાસે તો ખુદ ખાવા માટે કંઈ નથી. ત્યારે તેને યાદ આવ્યું કે ઘરના એક ખૂણામાં માટીના વાસણમાં મુઠ્ઠીભર કાળા તલ અને થોડો જૂનો ગોળ બચેલો હતો. બસ, તે જ તેની કુલ જમાપૂંજી હતી. તે તેને મુઠ્ઠીમાં ભરીને મંદિર તરફ ચાલ્યો. રસ્તામાં ઠંડીથી ધ્રુજતો એક વૃદ્ધ ભિખારી તેને મળ્યો. ભિખારીએ કાંપતા હાથ ફેલાવ્યા અને કહ્યું, બેટા, બહુ ભૂખ લાગી છે, કંઈક ખાવા માટે આપી દે. માધવે જોયું કે ભિખારીની હાલત તેનાથી પણ ખરાબ હતી. માધવની આંખોમાં કરુણા ભરાઈ આવી. તેણે એક પણ ક્ષણ વિચાર્યું નહીં અને પોતાની મુઠ્ઠીમાં દબાવેલા એ છેલ્લા કાળા તલ અને ગોળ તે ભિખારીની હથેળી પર મૂકી દીધા અને મનોમન કહ્યું, હે નારાયણ, આ તમારા માટે છે.
ભિખારીએ ખાધું, હસ્યો અને ચાલી ગયો. માધવ ખાલી હાથ પરંતુ ભરેલા હૃદય સાથે ઘેર પાછો ફર્યો. તે રાત્રે તે ભૂખ્યો સૂતો, પરંતુ તેને ઊંઘ ખૂબ જ શાંતિની આવી.
સમય વીત્યો, માધવનું મૃત્યુ થયું અને તે યમરાજના દરબારમાં પહોંચ્યો. ત્યાં ચિત્રગુપ્ત બધા કર્મોનો હિસાબ કરી રહ્યા હતા. એક તરફ તે ધનવાન શેઠોનો હિસાબ થઈ રહ્યો હતો, જેમણે મકર સંક્રાંતિ પર સોનાના પહાડોનું દાન કર્યું હતું, પણ તેમના મનમાં અહંકાર હતો. બીજી તરફ માધવ ઊભો હતો. ચિત્રગુપ્તે ત્રાજવાના એક પલ્લામાં શેઠોનું સોનું રાખ્યું અને બીજા પલ્લામાં માધવ દ્વારા દાન કરવામાં આવેલા તે મુઠ્ઠીભર તલ રાખ્યા. અને ચમત્કાર થયો. માધવના મુઠ્ઠીભર તલવાળું પલ્લું ભારે થઈ ગયું અને સોનાવાળું પલ્લું ઉપર ઉઠી ગયું. યમરાજે હસતા હસતા કહ્યું, દાનનું વજન વસ્તુથી નહીં, પણ ત્યાગથી થાય છે. તે શેઠોએ પોતાના વધારાના ધનથી દાન કર્યું, પરંતુ માધવે પોતાનું સર્વસ્વ દાન કરી દીધું હતું. તે દિવસે તે ભિખારી બીજું કોઈ નહીં, સ્વયં ભગવાનની પરીક્ષા હતી. ભક્તો, આ વાર્તાનો સાર એ જ છે. 14 જાન્યુઆરી 2026ના રોજ તમે શું દાન કરો છો તે મહત્વનું નથી. તમે 1 રૂપિયો આપો કે 1 લાખ, જો તેમાં અહંકાર છે તો તે ધૂળ બરાબર છે. અને જો તમે સાચા દિલથી તમારી મહેનતની કમાણીમાંથી કોઈ ગરીબને એક પેકેટ બિસ્કિટ કે મુઠ્ઠીભર તલ પણ ખવડાવી દો છો, તો તે દાન ત્રણેય લોકની સંપત્તિથી મોટું છે. એટલા માટે આ વખતે જ્યારે દાન કરો તો હાથથી નહીં, દિલથી કરો, કારણ કે ભગવાન તમારી જેબ નહીં, તમારી નિયત જુએ છે. ભક્તો, હવે તમે સમજી ગયા છો કે શું દાન કરવું છે અને શું ત્યાગવું છે. હવે અમે આવીએ છીએ તે વિશેષ વિધિ પર, જેને જો તમે 14 જાન્યુઆરી 2026ની સવારે યોગ્ય રીતે કરી લીધી, તો તમારા શરીર અને આત્માના બધા પાપ ધોવાઈ જશે. સૌથી પહેલા તારીખને તમારા દિલમાં છાપી લો. 14 જાન્યુઆરી 2026, બુધવાર. આ જ દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે. કારણ કે આ દિવસે ષટતિલા એકાદશી પણ છે, તેથી પાણીનું મહત્વ અમૃત સમાન થઈ જાય છે. હવે સ્નાનની વિધિને ધ્યાનથી સાંભળો. શાસ્ત્રો કહે છે કે મકર સંક્રાંતિ પર ગંગા સ્નાન કરવાથી મોક્ષ મળે છે. પરંતુ જો તમે ગંગા તટ પર નથી જઈ શકતા, તો નિરાશ ન થાઓ. તમે તમારા ઘરના બાથરૂમને જ તીર્થ બનાવી શકો છો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સૂર્યોદય પહેલા ઉઠો. નહાવાની ડોલમાં સૌથી પહેલા થોડું ગંગાજળ નાખો. જો ગંગાજળ ન હોય તો મનમાં મા ગંગાનું સ્મરણ કરો અને ગંગે યમુને ચૈવ મંત્ર બોલો.
આ પછી ડોલમાં થોડા કાળા તલ જરૂર નાખવા. યાદ રાખો, એકાદશીના દિવસે તલના પાણીથી સ્નાન કરવું હજારો ગાયોના દાન બરાબર પુણ્ય આપે છે. જ્યારે તમે આ પાણીથી નહાઓ તો એવો ભાવ રાખો કે તમારા શરીરના રોગ અને દુર્ભાગ્ય કાળા તલની સાથે વહીને જઈ રહ્યા છે.
આ પછી સૂર્યદેવને અર્ઘ્ય આપવાની સાચી રીત જાણી લો. નહાયા પછી ભીના વસ્ત્રોમાં જ કે સાફ કપડાં પહેરીને સૂર્યદેવને જળ આપવું અનિવાર્ય છે. પણ ઘણા લોકો ખોટી રીતે જળ આપે છે. સાચી રીત એ છે કે એક તાંબાનો લોટો લો, તેમાં શુદ્ધ જળ ભરો. તેમાં એક ચપટી રોલી એટલે કે લાલ ચંદન, થોડા કાળા તલ, થોડો ગોળ અને એક લાલ ફૂલ નાખો. હવે પૂર્વ દિશા તરફ મુખ કરો. તમારા બંને હાથને માથાથી ઉપર ઉઠાવો અને ધીરે ધીરે જળવિધાના છોડો. ધ્યાન રહે, જળની પડતી ધારની વચ્ચેથી તમારે સૂર્ય ભગવાનના દર્શન કરવાના છે. જળ આપતી વખતે આ મંત્રનો જાપ કરો: ઓમ સૂર્યાય નમઃ કે ઓમ આદિત્યાય નમઃ. જે જળ જમીન પર પડે તેને ઓળંગશો નહીં. તે જળને તમારી આંગળીઓથી સ્પર્શ કરીને તમારા કપાળ અને આંખો પર લગાવો. આ સૂર્યનો તેજ છે, તેને પોતાનામાં ઉતારો.
હવે ભોજનનો નિયમ અને અંતિમ ચેતવણી સાંભળો. એકવાર ફરી અંતિમ ચેતવણી આપી રહ્યો છું. 14 જાન્યુઆરી 2026ના રોજ ઘરમાં ચોખા, ખીચડી કે રોટલી ન બનાવો. આ દિવસે ફક્ત ફળાહાર કરો અથવા સિંગોડા અને રાજગરાનો લોટ ખાઓ. અને સૌથી જરૂરી વાત એ છે કે તલ અને ગોળના લાડુનો ભોગ ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવને લગાવીને તેને જ પ્રસાદ રૂપમાં ગ્રહણ કરો. આ નાનકડો ત્યાગ તમારા વંશની રક્ષા કરશે. ભક્તો, વિડીયોના અંતમાં હું તમને બસ એટલું જ કહીશ, અમીર તે નથી જેની પાસે તિજોરી ભરેલી છે. અમીર તે છે જેની પાસે ઈશ્વરના આશીર્વાદ અને સંતોષ છે. મકર સંક્રાંતિ દર વર્ષે આવે છે, પરંતુ 2026નો આ સંયોગ વારંવાર નહીં આવે. આજે તમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો છે કે આ વિડીયોને હમણાં બંધ કરો અને તમારી જૂની આદતોમાં, તે જ ગરીબી અને ક્લેશમાં પાછા જતા રહો. બીજો રસ્તો છે કે આજે જ, હમણાં જ, આ ક્ષણે પોતાના જીવનની કમાન પોતાના હાથમાં લો. ઘરની સફાઈ કરો, મનની સફાઈ કરો અને 14 જાન્યુઆરીએ શ્રદ્ધાભાવથી દાન કરો. પસંદગી તમારી છે. યાદ રાખો, કર્મોનો અવાજ શબ્દો કરતાં ઊંચો હોય છે. જો તમને લાગે છે કે આ વિડીયોએ તમારી આંખો ખોલી છે, તો તેને ફક્ત પોતાના સુધી સીમિત ન રાખો. તેને તમારા દોસ્તો અને પરિવાર સાથે શેર કરો. શાસ્ત્રોમાં આને જ્ઞાનદાન કહેવાયું છે. શું ખબર, તમારા એક શેરથી કોઈ ગરીબના ઘરમાં રોશની થઈ જાય? અને જ્યારે કોઈ બીજાનું ભલું થાય છે, તો તેની દુઆ તમને જ લાગે છે. આવી જ દુર્લભ અને રહસ્યમય જાણકારીઓ માટે, જે તમારી કિસ્મત બદલી શકે છે, હમણાં આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીનું બટન દબાવો, જેથી ઈશ્વરનો સંદેશ સૌથી પહેલા તમારા સુધી પહોંચે. કોમેન્ટમાં તમારા ઈષ્ટદેવનું નામ અથવા જય સૂર્યદેવ લખીને તમારી ઉપસ્થિતિ નોંધાવો. ઈશ્વર આપ સૌની ઝોળી ખુશીઓથી ભરી દે. શુભ મકર સંક્રાંતિ.